તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં છે અને અમે પણ મજામાં છે. તો જો વાગે ગયા રાતના 10:45 અને અમે ભૂકો ખડકતા હતા, તે ભૂકો ખડકે લીધો અને હેવાલે સાયર ખડકવા, સાયર કામ ઓલી ખારિયું હે, એ ખારિયું ખડકવાનું કામ હાલે. તે દીમાં હે ને દીનું ખડકીએ ને તો બહુ જ ની ખેવ ઉડે. તે અટાણે હે ને એ ખડકીએ તે જાય મારા વાહે ઓલા બધાય ખડકે ને ન્યા હે ને રશ્મિતા રબારીના ગરબા ને ગીતને વગાડે ને તે હું એની જાને તો મારે કોપીરાઇટ આવે, પહેલાં બંધ કરેવા ને પછી આપણે એના જઈએ. ને જયવીર અમે હું તો ફોન જોવે. જયવીર, કારી, રાયસી, મારા કાકાનો દીકરો રાયસી, કારી, જયવીર, સનો ને લખમણ ને હું એટલા જણા ખડકીએ. હટાણથી મગોટું જઈને પડ્યું ને બધું અટાણ ખડકે દીધું અને હે વાલે ભૂકી ખડકવાનું કામથી ભૂકીનો એક ફેરો રહ્યો હતી, આગળ ખડકે દઈએ, પછી વારે કંઈક બીજું કર્યું. જો.
તું લઈ જા ને બા માસી.
જો તમા આટાણ તો તોણી હાવ.
હવ હવની હાલે થતી.
ભાઈ સંગ ફોન જોવે ને તે મેં કહ્યું કે જયવીર આઈનું આવી જતા તો કે તું લે ગઈ હોત તો ભા માસી કે. કારી હાલે ને ટેકો દેવા આવી. હા તો <laughs> હા હા.
ભેગો દોર્યો હોય વાન ના હાંતા આવે ને હજે નહીં નીકળે રે. તૂટી જાય, તૂટી જાય.
કે ને ફ્લોરિંગ આ સીધા ઝાકડા મૂકે ને તે નેટના તા ગોખા કાઢ લીધા કારી.
નેટના કાળજા નીકળે.
હા.
એ જાય. હા, રેડી લે જાય.
ટબ ભરવા વહેમાં લાગે જોરિયું હલબે.
ભરવા વહેમાં લાગે દોરીઓ થાય 4થી 5.
હા.
ટબ ભરે ભરે ધરાઈ ગયો.
પેટ ભરાઈ જાય.
હા, હગા હાલે ને.
દણ પડે જાય.
હા, ને આપણે ભેહું હાટું આવી હોય કરીએ ને ભેહું કેવી હોય, નિરાંતની આરામ કરે.
લે લે ભાઈ ચોરી યાર. એ કે અડેડ થાવ તમે.
હા, હાસી વાત છે. તમારે એ કે રૂપિયા સાપવા હોય તો હળહળ થાવે કે રાયચીન કારી રૂપિયા મારે સાપવા ને રોગે મોગા રાયચીન કારી બિસારા મારે વાહે બે દી થી, આજ ત્રણ દી થી રાયસી કારી રાયસી તો આજ ચારક દી થયાનો આઈ ને આઈ હે આ લકલો રે.
આજ તો નિરાંતે નીંદર કરવી જોઈએ. લે
કારી કાલે રાતી 2-2:30 વાગ્યા સુધી ભરાવ્યો એને વાડીએથી મગોટું લેવાથી, પાછું આજ ત્યાંથી ભરાવ્યું ને તો એ આ પાછું ભરવાનું થયું, તે આ પાછી ભરાવવા આવી. તે આઈનું
લુગડા લીધે મોટું નથી.
જો વા ઘર સુધી પડ્યું હતું ને આગલા વિડીયામાં દેખાતું હતું, એ બધું ભરે ભરે ને આ હેઠની ઓલી તારવેલ ધૂળ હે ઈ હે તે એવા પાછા ભરવાનું. આ માલિકો ઓલા ગોડાઉન ભરી દઈએ ને અટાણે તો અટાણે જે વાંધો ન, દીનો તો બહુ જ નો તપ લાગે, તેને પતરાઓમાં હે ને રેવાય નહીં, એટલે પછી ભરવાનું અટાણે જ કરીએ તાર થાય. તે કાલે રાયતી ભર્યું અને આજે પાછું રાયતી વારો લીધો. હે ઓલી વાર બારોબાર હે ને એના વારે પાછો પાછો રાયતી વારો. હજી આ હરાય હા બે ટ્રેક્ટર ચાલુ છે અસુટા આમાં ઓલા ખારિયામાંથી, એ પણ વારા ફેરતા વારા ફેરતા ઝાકડા આવતા જાય. પણ કોઈનું ન્યાય એક હે કરી ભરવાની મહેનત નીકળે ગઈ.
હા, ભરવા નીકળે ગયો.
આ જ ભરવું પડે, વાથી ભરવાનું પાછું થોડુંક ઓછું થઈ ગયું. ત્યાં હે ને ડાયરેક્ટ ફૂકણી હાલે ને ત્યાં જ મોકલ હે ટ્રેક્ટર.
આ હે આ દોઢ બહુ
બહુ ઉડે. હા
ફેફસા જામે જાય.
ઝીણા ઝીણા માલ જ વચ્ચે હે.
હા, ભૂકી હે હાવ.
શ્વાસ નથી લેવાતો, બીજું કઈ નથી થતું.
હે શ્વાસ નથી લેવાતો.
શ્વાસ નથી લેવાતો. વાળ વાળ જે જોડે જાય છે
રમરમાટીમાં સના હાલે ને.
અરે આવું આ પાછું છે બગડા થતી
રાઈસી મૂંગો પહેર લીધો રાઈસી.
મૂંગો ન કરીએ તો આમાં એ પછી પાછું ભેગું થાય ને.
હા, ધોરા હબાણ થઈ ગયા વગર મેકઅપ બી મેકઅપ વાળા.
હવે કોક કે પાછો આમાં સાંભળવાનું તમારે રહે કે ના આ ભાવું કામ કરવા ગયો તો જ્યાં ભાવું કે જ્યાં દવાખાને લઈને.
હા, તે તો વરે કામ રાઈસી.
આ કહે કે આ કરૈયામાં થતા નથી એને કાઢે છે.
હા,
એ ટપલી જવા દે.
ટપલી મગોટું ઓલું ભેગું કરી લી હે. હારું હાલો, તો એવા બેગ જોર્યું હે તે નાખી દી હું ને વરે અટાણે તો વીડિયો કન્ટિન્યુ જોઈએ ને હવારી કરી હું પાછો. સનાની ઢૂલી હે હાવી કરી.
સનો ટુકડા પડ્યા ને રમતો કરવા વ્યો.
મીરા પાસે. એ હગા આ નાખવાનું હે પાછું હજી એક ફેરો. હા, નકર આ હવારી વાયર સ્વેર થઈ જાય. ઓયમાં એ ન્યા નથી નાખવો ઘોર્યો હગા. એટલું સુમાહામાં આ ડેલો નુલો ડેલો ખવડાવ લીધું તો ત્યાં પૂરું થાય ને ઈ કે વાહ એ ન્યા માંડ હરખા.
કાં નાખવું? આમે છે ને ભૂખી.
આ ઢાંકવી હતી અહીં ઢકાઈ જાય પછી એવું લખીએ તો ખવડાવતા ખવડાવતા વધી નહીં પલરે.
આમે જાય તો વહી જવા દેવાય ને, બહુ કાં હોય મને.
કારે ન્યા હા ફરિયામાં માંડ સુખ.
ચાલ પાત્ર પાત્ર દેવાય.
હેઠું કે તોય આખા રહોડા ને બધુંય ન્યા રૂસો જાય એટલે. એ પછી પાછું ધુંજારા થઈ ગયા ને એ તો વરે પાછા ધુંજારા કરવા.
એટલે લેતા જોરી ના ઉપાડી છે ના.
એ હાવ ધૂળી હે ઉકળે વહી જાય.
રાણા પ્રતાપ ના જે કરે ને પાર્વતે પતે કરું.
આય કઈ.
માંડ પૂરું થયું.
હા, કામ પૂર્ણાવતી ને તરફ જઈ રહી.
એ હગો એ લુગડા ઉકેલે બોલ.
એ કારે કામ કાઢે અટાણે રાત.
હગા એ આ એક જોડી ઉકળે નાખવી ભરતી.
હા, એ તો ત્યાં ટેલર જ રાખી.
ઓય તમારે ઘરના વાહન
અમારે હવાઈ રીતે હા હારમણા ને હારમણી ને બધુંય નીકળે પડી છે બહાર.
આજે નળી ચાલુ કરી આ કડી જોશે તાર.
વાહ.
ના, બુકિંગ ખાલી નહીં કરવી પડે છે દુલ્હા તમારી.
ઝાડવા ધોવા જો હે. એ તો કાલે 10 વાગે એક ફેરો લેવો.
પેલા ઓલા બોર્ડ નું કંઈક કરી લીજો, ઓલો બોર્ડ ત્યાંથી કાઢે.
એ તો હવારમાં આવે જાય ગલનિયા હે ને ન્યા.
હા, એ બોર્ડ ના
પછી આ બધું વારે સોરે ને ઝાડવા બાળવા ધોવે ને માંડ કીક માણસ જી.
જરીક એક આણ ભેગું કરી લઈએ.
હા, ભેરું નથી કરવું, રેવા દે.
રોગું કામ આ
અહીંયા હે.
આખણિયા હે.
માખણિયા કઈ ટેસ્ટ સા ભેગો એ ઓલો મોતિયા વળે ન હોગા.
સા ભેગો ટેસ્ટ આવે.
તારું કામ કેવું આમ કઈ ટેસ્ટ જ હાલે. રોગું ગાંઠિયા
ગાંઠિયા મસ્તી ને હેરે છે.
દેખ લે.
બેખા જો અમે હે ને
શીખી બીજું કઈ.
નાસ્તો કરવા બેઠા. નાયા ધોયા કઈ ને પાઠાની કણી ખાઈએ કે.
આની આ પડી.
મારે હે ને મુર ચોખ્ખું આવતું જ નથી.
હા, ભલે ન આવતું હોય.
હવે જોયા છે ભાઈ ને તો તારે.
અમે નેવરી ના કે કઈ જાણી હોય.
તાર વિડિયા હાટું નહીં.
તારા વિડીયો હારું.
હે ભાઈ, એ ને હે ને જરીક જ્યારે વાઘડ મોટર ચાલુ થાય તો ગરમ પાણી આવે ને ગીઝરમાં ઓલ પીન કાઢે છે ગીઝરમાં.
મને ટાઈટ લાગે.
લે જા કરી મળતી કે આ નાવા જતો હે.
નાવા જ જતો.
પછી જીરીક આળસ કરાઈ દેવાય થોડી.
એવું ખોટી તેલ દિન થાય મેળે નવું તો જોશે જ.
જો ઠંડાનો બાટલો હે,
નવું હે.
ભાખરવડી હે, તીખા ગાંઠિયા હે, ભાખણિયા પાવ હે ને આ રિયાનું હાવ હે ને મોં પટપટાટિયું કરે અમારે.
રિયાની જો ભાવમાસી.
આમ બેઠો.
પાણી હો મમ્મા. જો.
કૂટડા ભરાય કારી એની એ કે ખાવા.
ખાવા ખાવા સર, ખાવા હાલે.
જો.
દે બિચારાને બેસ્યા.
બે એનો બિચારે જીવ છે.
એ ફરસાણ નો એવા થઈ ગયો.
પડસાણ કોથળી આખી નાખે તે કઈ.
પણ તું જ દે, બીજું કઈ નહીં ભાગે દે.
પાછો હાથ ધોજે. જો કેવા તીખા ગાંઠિયા હે ને.
નાવા જાય. ભાખરી જશે.
પાછો લે.
ભાખરીને જ દેવી.
બે ઓલા જ થાય હે.
હે.
એક બટકો જ થાય.
હા, એને રોટલો દે ને તાણ પડે દુનિયાને.
જી દે.
રોગો રોટલો તો ખાવોય ને કોઈ દી, સુરમો કરે ને જ ખાવું.
હા તો.
હાથ ધોતા જામાં.
મારે એક તો ટેટ છોડે ગઈ નહીં, પછી ઓલી કાં વાળા જ છોડે ગઈ નહીં.
આ કોઈ જાતનું કઈ કોમ્બિનેશન હે એટલે પીરું ટી શર્ટ ને લીલો લીંગો, આ ઓલો સડો લીંગો પહેર્યો તો આ હવે ઉતાર્યો.
સડટ ફાટે નહીં હે.
કા?
આ હતી.
ઓય ખિસ્સો હોય તો ખિસ્સામાં કાં તારે ને પૈસા નાખવા?
ખિસ્સા ન કરી કોણ દેખે તૂટેલ હોય તે.
ખિસ્સામાં સિક્કા નાખ્યા તો તારે પોટ દેખે ના સીધા આવે.
હમ.
આ મારા પપ્પાની રોકાઈ જાઉં.
આઈ જો કાલે હે ને આખા એને ખબર પડી હે મારા જેટલા સબસ્ક્રાઈબર ને જેટલા વ્યૂ હે ને એટલા કે જયવીરનો સડો તૂટલ હે.
ઓહો, એ ક્લિપ કાઢ નાખજો.
નીકળે નહીં હવે.
નીકળે ને.
ભાવ પછી આબરૂ દે નાખી જેવી ને.
કાલે હે ને તારે તું વાયરલ.
તો એ આચે કરન દેખાડે કે જો આ તૂટલ છે, એની ખબર જ છે કે વિડીયો ચાલુ.
આબરૂ દે નાખી.
આ જો લે, જો લે, જો લે.
એ આપણે કેન્સલ કરી નાખું. હવે લોકો ટોટલ લુગડા વાળાને જમા એક વાર કોણ કરે?
આને ભાવ એટલા ગાંઠિયા ખાઈ દે, મને
એટલે
મને
મને જ ભાવ.
વાપસ તું વિડીયો બંધ કરી દે ને, અવરા અવરા શબ્દો બોલે.
આપણે
મારે કાલે સવારે કોકને ઘર માગું ને જાઉં ભાવ પછી અવરા હવે.
ને ખાલી માર જમાઈને જ કરવાની. આ ટોટલ લુગડા પહેરાવો તમે.
મારે માગું લઈને જવું પછી.
બા મસ્ત બંધ કરતા વિડીયો.
બંધ કામ કરવાનું એમાં?
કઈ નહીં પડતું.
દોસ્તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ તો હે ને પછી બહુ મોડું થઈ ગયું હતું, અટાણે 4:45 થયા. કાલે સાંજે વિડીયો લીધો તો એ લીધો પાછો તો હે ને કંઈ પણ લેવાનું વેરું આવ્યું નહોતું, કારણ કે બધી વાટસો ને ધોરિયા ચોખા કરવાના, ફરિયા અને ડૂસા ને એમાં ઉતારા કાઢવાના વાહે સડે ગયા ને તે બહુ મોડું થઈ ગયું વિડીયો ચાલુ કરવાના. અને પાછા ઓલા ડૂસો ખડકતા હોય ને તે લુગડા પણ એટલા થાય કે હાથી ધોવાના ઢગલાના મોઢેથી બે ત્રણ બે દોરીયું ભરી હતી ને તે બધાય લુગડા હાથી ધોયા ઠેકાણે કહીએ.
ને ટાંકો ભરે ને મારે જાવું બાજરાને દવણું કરવાનું હે, તે બાજરો હુકવો અને આ ફરિયામાં પાણી મારવાનું હે. ને ઓલી કોરના ફરિયા તો અસલના રૂપારા સાફ કરી નાખ્યા બધાય. અને કાલના વિડીયામાં એક કોમેન્ટ હતી કે બેન, કોઈ કામવાળાને બરકે અને સાફ સફાઈ કરાવી નાખજો. પણ ભાઈ, કોઈ કામવાળું અટાણે માણસ જ નથી જડતા. એ તો રામાયણ હે કે માણસ જડતા હોય તો કોઈ આપણે મજૂર કે લઈએ, એ કંઈ મજૂરી દેવી ન નડતી હોય, પણ માણસને જ જડતા એ હુરી હે. તે એ બધુંય કામ અહીંથી કરવું પડે. અને સાફ સફાઈનું કામ નહીં તો પણ કંઈ નડે નહીં, તો ઘાઈ ઘા થઈ જાય. એટલે બધાય સફાઈ કરી રૂપારા બધાય વાયરા સોયરા હમા નમા કર્યા ને એ બધું કરે ને એ બચો આખણી બપોરે ઘડીક વાર પોરો ખાધો, પાછ કાલ દવા લેવી હતી ને તે દવા પીયા ને એટલે મને ફૂલ નીંદર આવે. તે હુવે ગઈ હતી. તે હેઠ 3 વાગે ઉઠી, 3 વાગે ઉઠીને પછી આ 3 વાગ્યાના કામકાજ હોય એ બધાય કર્યા ને હે બસ નવરી થઈ હતી તે જતી હતી તબેલો ધોવા. તે હારું હાલો, આગળ વીડિયો કન્ટિન્યુ કર્યો. ને આજ હવારે મારા કાકુ આવ્યા હતા ને તે જો મને સણાને તગારું ભરે અને તગારું એક સણા અને તગારું એક ટમેટા દેગા. તે હજી એની તો હે ને હુકવવાના હે અને હમા કરવાના હે. તે પછી એને તે એને મૂકી દે ને પછી નવરી થાય ને તારે એને હુકવે અને હમા કરે અને પછી ભરે દે ડબલું. ને હું મારા કાકાને કહેતી હતી કે અમે તો ઘરમાં જણા ત્રણ ને તમે એટલા બધા સણા લેવા, કોણ ખાવા વાળું હે? ને જો આ કોણ પડકે બધું અસલના વરાઈ ગયા, સોરાઈ ગયા અને પાણી લાગે ગયા હતા અને કાંઈ ત્રહેલું જે એવું જોવા ન જડે. પેલા કાલે તો અટાણે ડૂસાના પાર નહોતા, એટલા ડૂસા પીડ્યા હતા, અસલના ઝાડમાં ધોયા અને બધાય આખા ધોવે કરીને પાણી બાણી મારીને રેડી થઈ ગયું. એવા હાંભું ફર્યું હોય ને ત્યાં તો ખૈર્યા રાખે એટલે એ જ હોરી થાય. એટલે મારે નળી લેવી ને તે હું નળી લેતી જા ને પછી જઈએ તબેલા ઢારા.